જનતાના ટેક્સમાંથી સરકાર રોડ, રસ્તા અને ઓવરબ્રિજ અને તમામ વિકાસ કાર્યો કરતી હોય છે. સરકાર જનતા પાસેથી ટેક્સ લે છે અને એના પાસેથી વિકાસ કાર્ય કરે છે, પણ એ વિકાસ કાર્ય કઈ પ્રકારનો હોય છે? Surat શહેરમાં તો એક એક્ઝામ્પલ આપને આપી રહ્યો છું કે Surat શહેરમાં જે રસ્તાઓ બનાવવામાં આવ્યા છે, ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે, ત્યાં ચાર દિવસથી વરસાદમાં ખાડાઓ પડી ગયા છે. અત્યારે અમે જે ઊભા છીએ, આપને તસવીરોના માધ્યમથી બતાવવાની કોશિશ કરી રહ્યો, આ તસવીરો આપ જોઈ શકો છો કે Surat શહેરની રોડ રસ્તાઓ પર આવા મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. જો તમે આગળથી અચાનક વ્હીકલ લઈને આવો તો એટલા જબરદસ્ત ખાડામાં પડશો કે તમને જોરદાર આંચકો લાગશે. અને આ ખાડો એકમાત્ર જગ્યા નથી. હવે અત્યારે આપ જોઈ શકો છો મોટા મોટા વ્હીકલ જે પસાર થઈ રહ્યા છે એમને પણ અહીં તકલીફો પડતી હોય તો નાના વ્હીકલ વાળાને કેટલી તકલીફ પડતી હશે આપણે અંદાજો લગાવી શકીએ છીએ. તો મોટા વ્હીકલ વાળા અત્યારે જો એકદમ સ્લોલી અહીંથી પસાર થઈ રહ્યા છે, કારણ કે ખાડા એટલા મોટા છે કે જો જરા પણ એમનેથી ચૂક થાય તો કંઈ પણ એક્સિડન્ટ થઈ શકે છે. તો અહીં આપ તસવીરો આપ જોઈ શકો છો. Surat શહેરમાં આ ફક્ત એક જગ્યાની આ તસવીરો નથી. Surat શહેરમાં આપ જ્યાં પણ જશો, કોઈ પણ રોડ રસ્તા પર જશો તો આવી પ્રકારની તસવીરો આપને જોવા મળશે. આવા મોટા મોટા ખડ્ડાઓ જે છે આપને ખાડાઓ જોવા મળશે. તો આ તસવીરો આપ જોઈ શકો છો, કાર ચાલક અહીંથી પસાર થઈ રહ્યા છે અને આપ જુઓ કે કયા પ્રકારે ઝોલા ખાઈ રહ્યા છે અને કયા પ્રકારે તકલીફ વેઠવી રહ્યા છે. તો આ Surat શહેરની આ તસવીરો છે. એ ભાઈ છે એની જોડે વાત કરીશું. શું નામ છે આપનું?
સાવલી અરુણભાઈ પ્રાગજીભાઈ.
અરુણભાઈ, કયા પ્રકારના ખાડાઓની તકલીફ આવી રહી છે?
થોડી તકલીફ તો વધારે પડે જ છે.
અચ્છા, ક્યાં ક્યાં ખાડા જોવા મળે?
બસ આ રોડ ઉપર પેલા પર્વત પાટિયાથી સીધા છે, ખાડા જ છે બધા.
ખાડા જ છે બધે, તકલીફ પડે છે?
તકલીફ પડે જ છે થોડી થોડી.
અચ્છા, તો બિલકુલ તકલીફ પડે છે, સ્વાભાવિક છે. આ મોટા મોટા ખાડાઓની અંદર આપ જોવા મળશો. તો અત્યારે આપ એક મોટો ખાડો જે ટ્રક છે અહીંથી પસાર થઈ રહ્યો છે ને એ મોટા મોટા ખાડામાંથી પસાર થઈ રહ્યો છે. જેટલા મોટી ટ્રક છે એટલા જ મોટા અહીંયા ખાડા છે એમ પણ કહી શકીએ તો ખોટું નહીં કહેવાય. અને આવી જ રીતે જે રીતે લોકો કહી રહ્યા છે કે Suratના પર્વત પાટિયા વિસ્તાર હોય કે બીજા કોઈ વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાંથી લોકો આ ખાડાઓમાંથી પસાર થઈ રહ્યા છે. વાહન ચાલકની વિચારોની તકલીફ તો પડી જ રહી છે ને, અને આવી જ રીતે લોકો ખાડામાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. એકદમ સ્પીડમાંથી આવે છે ને અચાનક અહીંયા લોકોની બ્રેક લાગી જાય છે. અને Surat શહેરમાં આ પ્રકારની તસવીરો તમને દરેક જગ્યાઓથી જોવા મળશે. Surat શહેરની આ તસવીરો આપ જોઈ શકો છો. અને હું આ એક ટેમ્પાવાળા છે એની સાથે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે.
ક્યાં નામ, શું નામ છે તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ, ખાડાઓની શું તકલીફ છે?
ખાડામાં સાહેબ આ ગાડીઓ ખરાબ થાય છે, બધી ગાડીઓના પાટા તૂટી જાય છે. અમારા તો બહુ તકલીફ છે સાહેબ આ વરસાદમાં.
વરસાદમાં જ પડે છે ખાડા, આમ હોય છે?
હમણાં તો વરસાદમાં જ દેખાય છે, હમણાં નથી હોતા એમ. હા.
બિલકુલ, વાહન ચાલક એરિયા છે, બીજા વાહન ચાલકો સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું. ક્યાં નામ હે આપકા ભાઈ? સુલ્તાન ભાઈ, ये खड्डों से कितनी परेशानी है?
बहुत परेशानी है सर, जहाँ देखो गाड़ी घुस जाती है अंदर तो दूसरे के ऊपर छींटा गिरता है, वो चिल्ला मार के दो बात सुना के चले जाते हैं।
अच्छा अच्छा, तो गाड़ियों को भी नुकसान होता है?
गाड़ियों को नुकसान तो होता ही हो ना, क्या कर सकते हैं अब।
બિલકુલ સાચી વાત છે. જનતા શું કરી શકે છે? જનતા તો ફક્ત ફક્ત ટેક્સ આપી શકે છે. જનતા આ ખાડાઓમાંથી પસાર થઈ શકે છે. જનતા નેતાઓને જ્યારે પણ ચૂંટણી આવે વોટ આપી શકે છે. એને સિવાય જનતા કશું જ નથી કરી શકતી. એટલા માટે જનતા આ મજબૂર છે અને જનતા અહીંથી ખાડામાંથી પસાર થવા માટે મજબૂર છે. તો આપ તસવીરોમાં જોઈ શકો છો કે કયા પ્રકારે લોકોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે અને આ સુરતની આ તસવીરો છે. અને સુરતમાં આ તસવીરો માત્ર એક જગ્યાની નથી, અનેક જગ્યાઓમાં આવી તસવીરો આપને જોવા મળશે. મોટા મોટા ખાડામાંથી લોકો હસતા હસતા પણ પસાર થઈ રહ્યા છે એમ પણ કહી શકાય, કારણ કે લોકો પાસે કોઈ વિકલ્પ નથી ખાડામાંથી પસાર થવા સિવાય. અને સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓમાં આવી તસવીરો જોવા મળી રહી છે અને સુરત શહેરમાં ઝોલા ખાતા લોકો આવી જ રીતે અહીંથી પસાર થઈ રહ્યા છે. ફક્ત એક જગ્યા નહીં, સુરત શહેરની તમામ રોડ રસ્તાઓની આવી જ હાલત છે. અને મહાનગરપાલિકા, ગુજરાત સરકાર કરોડો રૂપિયા ખર્ચા કરીને રોડ રસ્તા બનાવતી હોય છે, પણ એ રોડ રસ્તાઓમાં કયા પ્રકારનું મટીરિયલ યુઝ કરવામાં આવે છે કે દર વર્ષે ચાર દિવસની વરસાદમાં રોડ રસ્તાઓ તૂટી જાય છે, ખાડા પડી જાય છે. બ્રિજ હોય, રોડ હોય, તમામ જગ્યાઓ પર આવી ખામીઓ નજરે પડવા લાગે છે. સંજયસિંહ રાઠોડ, Gujarat, Surat.